તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સત્યાવીસ સાત બે હજાર ચોવીસને વાર છે શનિવાર. શનિવારના રોજ આપ તમને હું લઈને આવ્યો છું બકાલા શાક માર્કેટમાં. તો જોઈ શકો છો, આપણે ગોંડલની બસ સ્ટેન્ડવાળી માર્કેટ યાર્ડ છે અને અહીંયા જોઈ લ્યો તમે, બકાલાનો ભંડાર છે આખો. જોઈ લ્યો, મોટો થડો ભર્યો છે. હાલ હરાજી તો એની પૂરી થઈ ગઈ છે, પણ તમને આજ જણાવ્યા છે છૂટકમાં પણ કેવા ભાવ રહેલ છે શાકભાજીમાં, તો તમને જણાવી દઈએ આજના ભાવ કેવા રહેલા છે બકાલામાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો જાણીએ આપણે આ બધા સબ્જીનો કેવો રહેલો છે રેટ. જોઈ લ્યો, મેથીની ભાજી પણ છે, પાલકની ભાજી પણ છે ને તાંજરીઓ પણ છે. જોઈ લ્યો, ત્રણેય ભાજી છે. જોઈ લ્યો, આનો તમને ભાવ બતાવું તો દસથી માંડીને વીસ રૂપિયાનો પૂરો છે અત્યારે ત્રણેય ભાજીના. જોઈ લ્યો, તો જોઈ શકો છો આ નવી આઈટમ છે. જે કોઈ જાણતું હોય તે કોમેન્ટમાં લખજો કે આને શું કહેવાય, કારણ કે આપને તો ખબર નથી આને શું કહેવાય, પણ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમારે આ શાકભાજીને શું કહેવાય છે ને એ જોઈ લ્યો. બાકી તમે જોઈ લ્યો, મરચાં છે, જોઈ લ્યો, લીલા મરચાં, તીખા મરચાં, ગોંડલના દેશી મરચાં જોઈ લ્યો. કિલોનો ભાવ તમને જણાવું તો સાઠના કિલો છે, એકદમ લીલા. જોઈ લ્યો, ટમેટા પણ છે, જોઈ લ્યો, સો રૂપિયાના કિલો છે અત્યારે માર્કેટમાં, સોના કિલો જોઈ લ્યો. બાકી તમને જણાવી દઈએ બીજું પણ, તો જોઈ લ્યો, રીંગણા છે તમારે જો એવા જોઈ લ્યો, ત્રણ વકલના રીંગણા છે, ત્રણ નહીં સોરી ચાર વકલના રીંગણા છે. જોઈ લ્યો, ઓળાના પણ રીંગણા છે, વીસના કિલો રીંગણા વેચાય છે અત્યારે. જોઈ લ્યો, વીસના કિલો છે હો. તો જોઈ લ્યો, કાકડી છે, જોઈ લ્યો, કાકડી છે, મેથીની ભાજી છે, જોઈ લ્યો, કોથમીર છે, ધાણા ભાજી. ધાણા ભાજી અત્યારે તો સો રૂપિયા કિલો હાલે છે. જોઈ લ્યો, કિલોનો ભાવ છે અત્યારે. ધાણામાં થોડીક તેજી છે હો. કાકડી જોઈ લ્યો, સાઠ રૂપિયા કિલો છે. ગુવાર છે, જોઈ લ્યો. આપ જોઈ શકો છો પટેલ શાકભાજી હો, છૂટક તથા હોલસેલ ભાવમાં અત્યારે અહીંયા મળી જાય તમને હરેક શાકભાજી. તો ચાલો દોસ્તો, અત્યારે આ તો આજનો શાકભાજીનો વિડીયો. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે આવા જ વિડીયો તમને જોવા મળશે મારી ચેનલમાં. અને આ તમારે શાકભાજી કોઈ પણ વસ્તુ લેવી હોય તો કોમેન્ટમાં મેસેજ જરૂર કરજો. તો ચાલો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.